સિહોરના ગઢુલા નજીક બાઇક અને અજાણ્યા વાહન વચ્ચે અકસ્માત સર્જાતા ભાવનગર જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેનના પતિ અને ભાજપના નેતા મૂળજીભાઈ મિયાણીનું અકસ્માતમાં કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ગઢુલા નજીક બાઇક લઈને પસાર થતા હતા ત્યારે અજાણ્યા વાહન ચાલકે અડફેટે લીધા હતા. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા પરિવારજનો સિહોર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને તેમના પરિવારજનો, સગા સંબંધીઓ અને ભાજપમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો.
દરવાજો બંધ કરી દેજો ભાઈ.
ઓલા દાદા થઈને ભટકાઈ ગયા. એને ગામમાંથી ફોન આવ્યો.
એટલે એને કોઈને ફોન કરેલો છે?
ગામની પડખે જ છે, એક્ઝેક્ટ ગામની પડખે.
આઈડેન્ટિફાઈ ગાડી આઈડેન્ટિફાઈ કરી છે?
તમને બાઇક નંબર
એકલા જ હતા. એને જોયું, કડાડીને વહી ગયા, પણ એ તો અજાણ્યો જ હતો બિચારો. એને તમને ફોન કર્યો.
એનો નંબર છે ને આપણી પાસે?
ના ના, તો ગામના એને કીધું.